વિલ્સડન સ્વામિનારાયણ મંદિરની સુવર્ણ જયંતિ નિમિત્તે ફ્રૂટ સેવા અપાઈ. ડોટ ડોટ લંડન વિલ્સડન સ્થિત સ્વામિનારાયણ મંદિરના સ્થાપનાને 50 વર્ષ પૂર્ણ થતાં ગોલ્ડન જ્યુબિલી મહોત્સવ નિમિત્તે વિવિધ ધાર્મિક તથા સેવાકીય પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવ્યું હતું. આ અનુસંધાને મંદિર પરિસરમાં વિશેષ ફ્રૂટ સેવા યોજાઈ હતી. આ પ્રસંગે ભક્તો માટે નાળિયેર પાણી, શેરડી રસ, તરબૂચ તથા વિવિધ ફળોની સેવા આયોજનબદ્ધ રીતે આપવામાં આવી હતી. નાળિયેર પાણી અને શેરડી રસ માટે રોથવેલ ફ્રૂટ વેજીટેબલના મેઘજીભાઈ ખીમજીભાઈ ભુડિયા દ્વારા સેવા આપવામાં આવી હતી. તેમજ તરબૂચ અને અન્ય ફળોની સેવા માટે હિરજી કુંજી હિરાણી, કલ્યાણ ટાપરિયા, મેઘજી ખીમજી છભાડિયા, કિશોર વેકરિયા, મંજી વેકરિયા, અરજણ હિરાણી, દિનેશ પટેલ, કલ્યાણ રાબડિયા, લાલજી ભુવા, નાનજી જેસાણી અને હિરજી પિંડોરિયાએ પોતાનો મહત્વનો સહયોગ આપ્યો હતો. ગ્રીન ક્લબના સભ્યો દ્વારા સહયોગ મળ્યો હતો. તેમજ કેન્ટન અને વિલ્સડન મંદિર ગ્રુપના બહેનો દ્વારા પણ સહયોગ મળ્યો હતો. સામૂહિક સેવા દ્વારા ભક્તોએ ધર્મસત્તા પ્રત્યે શ્રદ્ધા વ્યક્ત કરી હતી અને ધર્મસંસ્થાના 50 વર્ષની યાત્રા માટે ભગવાન પ્રતિ કૃતજ્ઞતા વ્યક્ત કરી હતી. આ પ્રસંગે મહંત સ્વામીજીએ તેમજ સભ્યોએ સેવા આપનાર તમામનો આભાર માન્યો હતો.